बिलकुल रन न करता गोपालिका दयाकडे <fans in exchange> <fans in exchange>

કે ગુજરાત આખાના પોલીસ સ્ટેશનોમાં કોઈ ગરીબ માણસે કોઈ સામાન્ય માણસે કોઈ નિર્દોષ માણસે કોઈ પીડિત વ્યક્તિએ ફરિયાદ લખાવા જાવું હોય એકલો નથી જઈ શકતો દસ પંદર લોકો કે પોતાની જ્ઞાતિન સમાજને પાંચ પચીસ જણા લઈને જવું પડે છે આ વાત સાચી છે કે ખોટી પોલીસ સ્ટેશનમાં એકલા નથી જઈ શકાતું અને ટોળું ન લઈ જાવ

તમે વિચાર કરો કે આ કઈ પરિસ્થિતિ છે જ્યાં એકલો માણસ સરકારી ઓફિસમાં ન જઈ શકે દુનિયાના કયા દેશમાં આવું છે આપણા બધાના સગાઓ પરિચિતો મિત્રો બધા વિદેશોમાં કોઈ અમેરિકામાં કોઈ કેનેડામાં કોઈ ઓસ્ટ્રેલિયામાં રહે છે એને પૂછો કે અમેરિકામાં ટોળું લઈને જવું પડે છે પોલીસ સ્ટેશને કેનેડામાં ટોળું લઈને જવું પડે છે મામલતદાર ઓફિસે કોઈને હારે લઈ જવું પડે છે દુનિયાના એક એ દેશમાં ટોળું લઈને નથી જવું પડતું આપણે બધા ભાગ્યશાળી છીએ કે પચાસ જણા લઈને જવું પડે છે આપણે બધા ભાગ્યશાળી માણસો છીએ કે સરકારી ઓફિસમાં ખાલી આપણી વાત સંભળાવવી હોય ખાલી સાહેબ આપણું સાંભળે કામ તો ન કરે સાંભળવા હાટું થઈને ટોળું લઈ જવું પડે પછી સાંભળે એટલે આપણને એવું કે કે ભાઈ તમારી વાત સાંભળી લીધી છે કાઉન્સમાં બહુ મોટો ઉપકાર કર્યો મિત્રો કઈ પરિસ્થિતિ છે હું તમને વારંવાર વિનંતી કરું છું કે અમારી ચિંતા ન કરો ગુરપાલ ઇટાલી ઉપર બિલકુલ રહેમ ન કરતા ગુરપાલ ઇટાલી ઉપર દયા ન ખાતા પણ તમારા પોતાના ઉપર પોતાના બાળકો ઉપર પોતાની માલ મિલકત ઉપર અધિકારો ઉપર તો થોડીક દયા ખાજો કે આવી હાલતમાં નથી જીવવાનું આનાથી ઘણું સારું જીવી શકાય એવું પછી જો આ બચાવવા તરત આવી ગયા બચાવવા તરત આવી ગયા બધા પોલીસ આને બચાવવા માટે આવ્યા હતા આ બધા એને પહેલા થી ખબર હતી આ બધા એટલે પહેલા આવીને ગયા પોલીસ વાળા ચારે બાજુ એટલે જ ગોઠવાઈ ગયા હું તમામ આપણા કાર્યકરોને હું તમામ કાર્યકરો વિનંતી કરું છું